તો વાત કરીએ ગીર સોમનાથની, તો દિવાળી તહેવાર અને વેકેશન દરમિયાન ગીર સોમનાથ જિલ્લામાં યાત્રાળુઓ માટે સુરક્ષા અને વ્યવસ્થાનો ઉત્તમ ઉદાહરણ એટલે કે ગીર સોમનાથ પોલીસ દ્વારા રજૂ કરવામાં આવ્યું છે, જ્યાં વિશ્વ પ્રસિદ્ધ શ્રી સોમનાથ મંદિર અને જિલ્લાના અન્ય પ્રવાસન સ્થળો તુલસીશ્યામ, મૂળ દ્વારકા, દ્રોણેશ્વર અને સાસણ પર પધારેલ લાખો શ્રદ્ધાળુઓને સુરક્ષિત રીતે ગંતવ્ય સુધી પહોંચાડવા માટે ટ્રાફિક નિયમન, પાર્કિંગ વ્યવસ્થા, વન વે માર્ગદર્શન અને ભીડ નિયંત્રણ કરવા માટે યાત્રાળુઓ માટે લોસ્ટ એન્ડ ફાઉન્ડ પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા છે, જ્યાં પરિવારથી વિખૂટા થયેલા બાળકો અને સભ્યોને મિલન કરાવવાનું કામ પણ ગીર સોમનાથ પોલીસ દ્વારા કરવામાં આવ્યું. ત્યારે સુરક્ષા માટે બીડીડીએસ અને ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ, બેગેજ સ્કેનર અને ક્યુઆરટી ટીમ છે. આ ક્યુઆરટી ટીમ દ્વારા શંકાસ્પદ વસ્તુઓને અટકાવવામાં આવી હતી, જ્યાં 24 કલાક પોલીસ સ્ટાફ દ્વારા યાત્રાળુઓને માર્ગદર્શન અને મદદ પૂરી પાડવામાં આવી રહી છે અને જેમાં વૃદ્ધ અને દિવ્યાંગ યાત્રાળુઓને સહાય પણ કરવામાં આવી રહી છે. દિવાળી દરમિયાન 4.5 લાખથી વધુ યાત્રાળુઓ દર્શન માટે આવ્યા હતા, જ્યાં પોલીસ દ્વારા ખોવાયેલ પર્સ, પરિવારના સભ્યોને મળાવવાનું અને હોસ્પિટલ સેવા સહિત અનેક મહત્વપૂર્ણ સેવા પૂરી પાડવામાં આવી હતી, જે માનવતા અને કાયદો વ્યવસ્થાનું ઉત્તમ ઉદાહરણ છે.